કતારગામના બાપા સીતારામ ચોક પાસે ઈ બાઇકમાં અચાનક આગ લાગી ગઈ. ઈ બાઇકમાં આગ લાગતા રસ્તામાં અફરાતફરી મચી ગઈ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. સમય સૂચકતા દાખવતા બાઇક ચાલક દૂર જઈ દૂર થઈ જતા બચાવ થયો. ગાંધીનગર ખાતે ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા નવા નોંધાયેલા વકીલોનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
પત્ર અને મેડલ અને હવે આમંત્રિત કરીએ છીએ કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીના હસ્તે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ ખૂબ ગૌરવપૂર્ણ ક્ષણ આપણા સૌ માટે.
ગુજરાતભરમાં અગિયાર હજારથી વધુ નવા નોંધાયેલા વકીલોએ શપથ લઈ નવો રેકોર્ડ સર્જ્યો.
આજના
ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીએ કહ્યું કે ભલે કાયદાના વ્યવસાય સાથે નથી સંકળાયેલા, પણ કાયદાકીય આંટી ઘૂંટીનું સમાધાન આપનાર અમિત શાહ યુગ પુરુષ છે.
આ ઐતિહાસિક કાર્યક્રમમાં મંચ પર.
ગૌરવની અનુભૂતિ એટલા માટે થાય છે કે આપણી વચ્ચે આજે એક એવી બત્રીસ લક્ષણી વ્યક્તિ છે કે જે વ્યવસાય વકીલ નથી, પરંતુ વકીલાતની આંટીઘૂંટીને પચાવીને દેશને એક નવી દિશા સુઝાડનાર યુગ પુરુષ તરીકે આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ ઉપસ્થિત છે.
સમાચારોમાં આગળ વધીએ. ઓર્થોપેડિક સંભાળ માટે ક્રાંતિકારી પ્રગતિમાં અમદાવાદની શલ્ય હોસ્પિટલ આગળ વધી રહી છે. શલ્ય હોસ્પિટલ તેના અત્યાધુનિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરમાં મેકો રોબોટિક આર્મ આસિસ્ટેડ ટેકનોલોજીને લોન્ચ કરીને આ અત્યાધુનિક પદ્ધતિ દ્વારા દર્દીઓની સારવાર કરશે. આ અદ્યતન ટેકનોલોજી ચોકસાઈ અને સચોટતા માટે પ્રખ્યાત છે. યુએસ એફડીએ દ્વારા મંજૂર કરાયેલ મેકો રોબોટિક સિસ્ટમ ઓર્થોપેડિક સર્જરીના ક્ષેત્રમાં ગેમ ચેન્જર બનશે. તે દર્દીઓને અજોડ લાભો પહોંચાડવા માટે થ્રીડી સિટી આધારિત આયોજન, એક્યુસ્ટોપ હેપ્ટિક ટેકનોલોજી અને સૂક્ષ્મ દ્રષ્ટિથી ડેટા એનાલિટિક્સને જોડે છે. આ અદ્યતન ટેકનોલોજી સર્જનોને નોંધપાત્ર ચોકસાઈ સાથે થાપા, ઘૂંટણ અને આંશિક ઘૂંટણ રિપ્લેસમેન્ટ કરવાની ક્ષમતા આપે છે.
રોબોટ્સ એ ઇવોલ્યુશનમાં બહુ મોટો પડતો ફાળો ભજવે છે કે જેનાથી આપણું પ્રિસિઝન વધે છે અને દર્દીને જે આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરીએ છીએ એનું આયુષ્ય વધે છે, કેમ કે એ બધા પ્રિસાઇસલી તમે ઇમ્પ્લાન્ટ કરી શકો છો. અને જે અમુક ડિસસેટિસ્ફાઈડ પેશન્ટ રહેતા હતા conventional hip knee replacement hip replacement પછી, એ ડિસેટિસ્ફેક્શન ઘણું ઓછું થઈ જાય છે.
કેટલીક વખત મોટી સમસ્યાનું નિરાકરણ બાળકો પાસેથી મળી જતું હોય છે. આવું જ જોવા મળ્યું છે સુરેન્દ્રનગરમાં. બહુમાળી ઇમારતોમાં આગના બનાવમાં જાનહાનિ અટકાવવા એક ખાસ પ્રોજેક્ટ બે બાળકીઓએ રજૂ કર્યો અને બંનેને એવોર્ડ પણ પ્રાપ્ત કર્યો. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાની એમડીએમ કન્યા વિદ્યાલયની ધોરણ અગિયારની બે વિદ્યાર્થીનીઓએ ફાયર સેફટી અંગે પ્રોજેક્ટ રજૂ કર્યો.
જેને અમદાવાદના સાયન્સ ડે નિમિત્તે યોજાયેલી સ્પર્ધામાં બીજું સ્થાન મળ્યું છે. ખાસ વાત એ છે કે રાજકોટના ટીઆરપી આગકાંડના બનાવ બાદ આ વિચાર બંને વિદ્યાર્થીઓને આવ્યો હતો, જેમાં તેમણે બહુમાળી ઇમારતમાં ફ્લેક્સિબલ સીડીનો વિચાર રજૂ કર્યો. આ પ્રોજેક્ટ મુજબ જ્યારે આગ લાગે ત્યારે ફાયરની ટીમ પહોંચે તે પહેલા દરેક માળમાં ફ્લેક્સિબલ સીડીથી બચાવ કરીને જાનહાનિ ટાળી શકાય છે.
કે જેમ રાજકોટ ગેમ ઝોનમાં જ્યારે આગ લાગી હતી ત્યારે ઘણા લોકોનું મૃત્યુ થયું હતું અને ઇમારતમાં ગેમ ઝોનમાં પણ ઘણું નુકસાન થયું હતું. તો આવી ઘટનામાં લોકોના જીવ બચાવી શકાય એ પ્રમાણે અમે આ ફ્લેક્સિબલ સીડી મૂકવાનો વિચાર કર્યો.
ફાયર બ્રિગેડર હોય જ છે, પણ જ્યાં લગીન ફાયર બ્રિગેડર વાળા લોકો ના આવે ત્યાં લગીન આ લોકોના જીવ બચાવવા માટે આ ફ્લેક્સિબલ સીડીનો ઉપયોગ કરી શકાય છે અને આ દરેક બિલ્ડિંગમાં, દરેક ઇમારતમાં આ ફ્લેક્સિબલ સીડી લગાડવા લગાડી શકાય છે.
ફાયર સેફ્ટી અંગેનો પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જે પ્રોજેક્ટને રાજ્ય કક્ષાએ સેકન્ડ નંબર પ્રાપ્ત થયો છે. બંને દીકરીઓને પ્રમાણપત્ર અને ટેલિસ્કોપ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે.
રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.